મિત્રો, આ માલ આપણે ભર્યો છે દ્વારકાનો. દ્વારકાથી ઓખા રોડ ઉપર ગમે ત્યાં ફેક્ટરી છે, એ ફેક્ટરીમાં ખાલી કરવાની છે. અને બેરલ ભર્યા છે આપણે, દ્વારકાથી ઓખા રોડ ઉપર ખાલી કરવાની થાય. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, મજા આવશે. વિડીયો છેલ્લે સુધી જોજો. દ્વારકાધીશના દર્શને જવાનું છે આપણે.
જો તમે, શિવલિંગ એક નંબર મસ્ત બનાવ્યું. શિવશક્તિ કાઠિયાવાડી હોટલ. આપણે તો સુપેડીવાળાની છે, ધોરાજી પાસે સુપેડી આવે, સુપેડીવાળાની છે.
તો મિત્રો જો આપણે ગાડી તો લોડિંગ થઈ ગઈ છે, ભરાઈ ગઈ છે, બિલ નથી મળ્યું હજી, બિલ બને છે. જો તમે બેરલ ભર્યા છે અને આ બેરલનું કંપની છે મોટી કેમિકલની. બિલની રાહ છે, બિલ જો અમે ઓફિસ રહી એમાં બને છે. આપણે હવે આગળ હાઈવે આવી જાય, હાઈવે ચડી જાય તો સીધા હાઈવેથી નીકળી જાય આપણે ભરૂચ. ભરૂચથી હવે જોઈએ છીએ આપણે પછી હાઈવે એક્સપ્રેસમાં જાય કે પછી આમાં જાય, કાંઈ હજી નક્કી નથી કર્યું. બ્રિજનો નજારો આનો તો રાતે જોયા જેવો મસ્ત સીન આવે. પાણી એટલું ભર્યું છે, નર્મદા મૈયા જાય બે કાંઠે હો. તો મિત્રો જો આપણે ટોલ નાકું ટપીને ઊભી રાખી છે, વટા આપણે તારાપુર ટોલ નાકું. અહીં માલ દ્વારકાધીશ હોટલ છે, ચા પીવા ઊભા રહ્યા હતા, ચા પી લીધો આપણે. જો અહીંયા પાછળ પડી આપણી ગાડી, અહીંયા પડી છે ટોરસની આગળ. તો હવે નીકળી અહીંથી, ચા પાણી તો આપણે પી આવ્યા. હવે એટલે જ કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે દ્વારકાધીશના દર્શન તમને કરાવશું. અને આપણે કાલે ત્યાં દ્વારકા સવારમાં 10-11 વાગે પહોંચી જાઉં. નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. તો નેક્સ્ટ વિડીયો, આના પછીનો જે વિડીયો આવે એ જોવાનું ભૂલતા નહીં. હાલો તો મળશે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે સુરત ગાડી ભરીને આવ્યા છીએ. અને અત્યારે જો આપણે સુરત જ છીએ, અત્યારે કામરેજ ટોલ નાકા પાસે છીએ. આપણે જ્યાં હતા ત્યાં જ છીએ હજી. આગલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે ટોલ નાકા પહેલાં ગાડી ઊભી રાખી હતી અને ત્યાં આપણે ચા પાણી પીવા ગયા અને પછી આઈને બેઠા હતા અને હજી અહીંયા જ બેઠા છીએ. જોવો તમે આ ટોલ નાકા પાસે. તો મિત્રો આ છે જો શિવશક્તિ હોટલ. આપણે શિવશક્તિ હોટલે આવી ગયા હતા અને જમીએ આવીને હવે સૂઈ જાય ઘડીક વાર, કારણ કે હજી ભરવાનું તો કાંઈ સેટિંગ થયું નથી. હોટલ બહુ મોટી છે અને આપણે રાજકોટની બધી ગાડીઓ અહીંયા જ છે. જો આ એક રાજકોટની પડી, ઓલી બાજુ 4-5 ગાડીઓ પડી, ઘણી ગાડીઓ રાજકોટની અહીંયા પડ્યું છે.
ઓલા ટોરસવાળા ભાઈએ બધા ટાયરને માથે ગાડી ચડાવી દીધી, એ રાજકોટની જ છે. જો શિવશક્તિ હોટલે રાજકોટની કાઠિયાવાડી ગાડીઓ ઘણી હોય. જો આ ગાડી આવી, આ એ રાજકોટની છે. હાલો તો આપણે હુઈ જઈએ હવે ઘડીક વાર, નીંદર જો આવે તો. તડકો તો જોરદાર છે. હાઈવેની બાજુમાં જ છે હોટલ કીમ ચોકડી. કીમ ચોકડીએ, કીમ ચોકડીનો બ્રિજ આપણે આ બાજુ ઉતરી સુરત બાજુથી આવતા. આ મશીન નીકળ્યા જો ભરાય ભરાય. હાલો તો હુઈ જાય ઘડીક વાર. જો પંખો ચાલુ નથી થતો એને કંઈક પહેલાં તો વિધિ કરવી જોઈએ.
જો તમે શિવલિંગ એક નંબર મસ્ત બનાવ્યું. શિવશક્તિ કાઠિયાવાડી હોટલ. આપણે તો સુપેડીવાળાની છે, ધોરાજી પાસે સુપેડી આવે, સુપેડીવાળાની છે. કામકાજ બહુ સારું છે, કારણ કે આપણી કાઠિયાવાડી બધી ગાડીઓ અહીંયા જ ઊભી હોય. જમવામાં સારું છે, વાંધો નથી આવે એમ. આ ગાડીઓની લાઈન છે આમ છે લગી. ફોર વ્હીલ વાળા સતત જમવા નાસ્તામાં બધું ચાલુ જ હોય.
ગુડ મોર્નિંગ મિત્રો, થઈ ગયું છે સવારને. જો અત્યારે ટાઈમ થયો છે 9:30. આપણે ઉઠી તો ગયા હતા વહેલા, પણ આપણે ગાડીની બેટરી ડાઉન થઈ ગઈ હતી, એટલે બેટરી બધું ગોઈતું. પહેલાં તો સેટિંગ કર્યું, કીધું અહીંયા મળી જાય કોક તો સેલ્ફ મરાવી લે, પણ સેલ્ફ ન મેળ ન આવ્યો બેટરીનો. પછી 5-6 જણા ગોતીને ધક્કો મારી લીધો. અત્યારે ઉપડી તો ગઈ છે, તો ઘડીક ચાર્જિંગ થવા દે. અત્યારે જો આપણે શિવશક્તિ હોટલ જ છે હજી. આ રહી હાઈવેની બાજુમાં શિવશક્તિ હોટલ. જોવો તમે, હોટલ જ બેઠા છે હજી. અને હજી કંઈ ભરવાનું સેટિંગ તો થયું નથી. હવે જોઈએ, બરોડા વાત તો હાલે છે, બરોડા થઈ જાય તો બરોડા અહીંથી રિટર્ન ખાલી મારી દઈ, બરોડાથી ભરી લેવું. જોઈએ હવે જ્યાં મેળ થાય ત્યાંથી ભરીને નીકળી જવાનું છે આજે, કારણ કે આજ બીજો દિવસ છે. પછી તો અહીં બેઠા બેઠા કોઈ મતલબ નહીં, અહીંયા ખોટું બેઠું રહેવું. એટલે જોઈ છીએ હવે શું થાય, આગળ આગળ ખબર પડી જાય. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો હવે જાય ચા પાણી પી આવી. તો મિત્રો જો આપણે ગાડી તો લોડિંગ થઈ ગઈ છે, ભરાઈ ગઈ છે, બિલ નથી મળ્યું હજી. બિલ બને છે. જો તમે બેરલ ભર્યા છે, અને આ બેરલનું કંપની છે મોટી કેમિકલની. બિલની રાહ છે. બિલ જો અમે ઓફિસ રહી એમાં બને છે.
તો મિત્રો, આપણી ગાડી તો ભરાઈ ગઈ છે, ભરાઈ ગઈ છે. આગળ તમે જોયું છે, ભરાઈને 10-15 મિનિટ, અડધી કલાક થઈ ગઈ, અડધી કલાક ત્યાં પડી છે. તો બિલ નથી હજી આવ્યું, બિલની રાહે આપણે બેઠા છીએ. બિલ હમણાં આપી દઈએ એટલે પછી નીકળી. અને ક્યાંનો માલ ભર્યો છે એ તમને આગળ ખબર પડી જાય. જો કે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે આગળ તમને ખબર પડી જાય આપણે ક્યાં જવાનું છે. અને રાજકોટનો નથી, રાજકોટથી 250 કિલોમીટર આપણે આગળ જવાનું છે, એ તો તમને થંબનેલ જોઈને જ ખબર પડી જશે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને મજા આવશે. વિડીયો છેલ્લે સુધી જોજો. બિલ નહીં મળી જાય એટલે હમણાં આગળ અહીંથી નીકળી આપણે. અત્યારે છે આપણે અંકલેશ્વર જીઆઈડીસીમાં, અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરવા આવ્યા છીએ. સુરતથી તો કાંઈ સેટિંગ ન થયું, પછી અંકલેશ્વર આવી ગયા હતા. હાલો તો હવે રાહ જોઈ બિલની. તો મિત્રો, જો આપણે ભરીને નીકળી ગયા છે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી, બિલ મળી ગયું અને હવે હાલતા થઈ ગયા છે. અત્યારે જો આપણે જીઆઈડીસીમાં હાલ્યા જાય છે અને આપણે હવે આગળ હાઈવે આવી જાય, હાઈવે ચડી જાય તો સીધા હાઈવેથી નીકળી જાય આપણે ભરૂચ. ભરૂચથી હવે જોઈએ છીએ આપણે પછી હાઈવે એક્સપ્રેસમાં જાય કે પછી આમાં જાય, કાંઈ હજી નક્કી નથી કર્યું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હાઈવે ચડ્યા ભેરો ટ્રાફિક આવી ગયો. જો આ રોડ ઉપર તો એ તકલીફ રહે જ. હા છે અંકલેશ્વર જીઆઈડીસી. આ રોડ ઉપર નક્કી ન રહીએ, તમે ટાઈમે ટાઈમ દીધો હોય કે આટલા વાગે ગાડી પૂગી જાય, તો એ આ રોડ ઉપર ભૂલી જવાનું, ગમે ત્યાં જામ હોય. અને મિત્રો, આ માલ આપણે ભર્યો છે દ્વારકાનો. દ્વારકાથી ઓખા રોડ ઉપર ગમે ત્યાં ફેક્ટરી છે, એ ફેક્ટરીમાં ખાલી કરવાની છે. અને બેરલ ભર્યા છે આપણે દ્વારકાથી ઓખા રોડ ઉપર ખાલી કરવાની થાય. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, મજા આવશે. વિડીયો છેલ્લે સુધી જોજો. દ્વારકાધીશના દર્શને જવાનું છે આપણે. મિત્રો જો બે સાઈડ એટલો ટ્રાફિક થઈ ગયો, સામેની લાઈનમાં ચક્કા જામ છે. એટલે આ રોડમાં તો નક્કી જ ન રહીએ કે કેટલો જામ થાય. હા, 3-4 કિલોમીટરનો તો જામ થઈ ગયો.
તો મિત્રો જો આ ભરૂચ ટોલ નાકે આપણે પહોંચવા આવ્યા. આવી ગયું ભરૂચ ટોલ નાકું. આગળ ટોલ નાકું ટપી એટલે સીધો નર્મદા નદીનો બ્રિજ આવી જાય. તો તમે આ બાજુ બધે કેળાની ખેતી વધારે, આ કેળા વાવેલા. હાલો તો ટોલ નાકું પાસ કરી અને આગળ બ્રિજ આવશે. તો મિત્રો જો આવી ગયો ભરૂચનો નર્મદા બ્રિજ. જો તમે બ્રિજનો નજારો, આનો તો રાતે જોયા જેવો મસ્ત સીન આવે. પાણી એટલું ભર્યું છે. નર્મદા મૈયા જાય બે કાંઠે હો. જો બે કાંઠે નદી જાય. તો મિત્રો જો આપણે વડોદરા બાયપાસ પાસ કરીએ, અત્યારે બાયપાસમાં હાલ્યા જાય. ટ્રાફિક તો છે એમ તો થોડો ઘણો, બહુ વાંધો નથી આવે એમ. હાલો તો આમાંથી નીકળી જાય અને પછી તારાપુરવાળા રોડે ચડી, પછી ઉપાધિ નહીં, પછી બહુ ટ્રાફિક ન હોય. તો મિત્રો આપણે વાસદ ટોલ ઉપર પહોંચી ગયા. જો અત્યારે વાસદ ટોલ ઉપર આવી ગયા છે. હાલો તો હાલ્યા જાય આગળ. હવે અહીંથી આપણે એક અડધો કિલોમીટર આગળ જતા ખાલી સાઈડ હેઠું ઉતરી જવાનું હોય. હવે આ રોડ આપણે મૂકી દેવું. હવે તારાપુરવાળો રોડ આવી જાય, સીધા એમાં ઉતરી જાય. હાલો તો હવે આગળ ક્યાંક ચા પાણી પીવા હોલ્ટ કરશું. તો મિત્રો આપણે જો તારાપુરવાળા રોડે વળી ગયા છીએ અને આગળ આવતા એક કંઈક ગામ આવ્યું હોય નાનું એવું, આપણે નામ તો નથી આવડતું. પુલ ઉપર હાલ્યા જાય છે. હવે આગળ આવશે આપણે ટોલ નાકું આવશે તારાપુરવાળું. તો હવે આગળ બલદેવ હોટલ આવશે. આપણે બલદેવ હોટલે ચા પાણી પીવા ઊભું રહેવું છે, કારણ કે આપણે નીકળ્યા હતા અંકલેશ્વરથી નીકળ્યા એ ત્યારના નોનસ્ટોપ હાલ્યા આવી છે. અત્યારે ટાઈમ થયો છે 6:15 વાગ્યા. 3 કલાક ત્યાં કન્ટિન્યુ એક ધારા હાલ્યા આવી.
હાલો તો હવે બલદેવ હોટલે જઈને ચા પાણી પી વેલા. તો મિત્રો, જો આપણે ટોલ નાકું ટપીને ઊભી રાખી છે વટા આપણે તારાપુર ટોલ નાકું. અહીં માલ દ્વારકાધીશ હોટલ છે. ચા પીવા ઊભા રહ્યા હતા, ચા પી લીધો આપણે. જો અહીંયા પાછળ પડી આપણી ગાડી, અહીંયા પડી છે ટોરસની આગળ. તો હવે નીકળી અહીંથી, ચા પાણી તો આપણે પી આવ્યા. હવે હાલ્યા જાય સીધા બગોદરા. આપણે 10ક વાગે, લગભગ 10 વાગે તો ન પૂગ્યું. કેટલા વાગી ગયા? 6:30 થઈ ગયા. 11 વાગે કદાચ રાજકોટ પૂગી જાય. હાલો તો હાલ્યા જાય હવે, ચા પાણી તો આપણે પી આવ્યા. તો મિત્રો, જો આપણે વટામણ ચોકડી પહોંચી ગયા છીએ. અત્યારે વટામણ ચોકડી આવી ગઈ. જો તમે વટામણ ચોકડીનો નજારો. જો તમે, હાવ ખાલી ખાલી છે, કારણ કે અહીંયા વરસાદ પડ્યો છે. થોડીક પહેલાં વરસાદ પડેલો છે. હાલો તો હવે સીધા હેલા જાય આપણે બગોદરા. બગોદરા આપણે જયગોપાલ હોટલે જમવા હોલ્ડ કરવો છે. જયગોપાલમાં જમવું હોય બગોદરા વટીને. જો અત્યારે આપણે વટામણથી બગોદરાવાળા રોડે ચડી ગયા છીએ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને જો આપણે લીંબડી પહોંચી ગયા છીએ. કાકા કાઠિયાવાડી હોટલે આપણે હોલ્ડ કર્યો હતો, ચા પીવા ઊભી રાખી હતી. અને આપણે આ માલ છે દ્વારકાનો, બરોબર? આગળ તમને કીધું એમ દ્વારકા ખાલી કરવાનું થાય. તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે દ્વારકાધીશના દર્શન તમને કરાવશું. અને આપણે કાલે ત્યાં દ્વારકા સવારમાં 10-11 વાગે પહોંચી જાઉં. નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. તો નેક્સ્ટ વિડીયો, આના પછીનો જે વિડીયો આવે એ જોવાનું ભૂલતા નહીં. હાલો તો મળશું આગલા વિડીયોમાં. બધાને જય માતાજી.